એમડીઆઈ પ્રાથમિક શાળા બોડેલીમાં ધોરણ એકથી ચાર બાળકોનો ચાર્ટ પ્રદર્શન. એમડીઆઈ પ્રાથમિક શાળામાં ધોરણ એકથી ચારના બાળકો દ્વારા ચાર્ટ તથા મોડેલ બનાવી જોન ડ્યુઈના પ્રવૃત્તિ દ્વારા શિક્ષણથી બાળકોને પ્રોત્સાહન મળે તે હેતુસર પ્રદર્શન યોજાયું કે જેનો મુખ્ય હેતુ ગણિત, ગુજરાતી, અંગ્રેજી જેવા વિષયોમાં વિદ્યાર્થીઓને વાસ્તવિક જીવનની એવી પ્રવૃત્તિઓ પૂરી પાડવી જેનાથી વિદ્યાર્થીઓને શિક્ષણપ્રદ અનુભવો થાય કે તેમની તર્કશક્તિ વિકાસ પામે, શિક્ષણ પ્રત્યે રસ જાગે તે હેતુસર પોતાની શક્તિ મુજબ વિવિધ ભાષાકીય ચાર્ટમાં વર્ણમાળા, વ્યાકરણ તથા ગણિતના સૂત્રો દ્વારા પ્રદર્શનનો લાભ લેનાર પ્રજાજનોને નાના નાના ભૂલકાઓએ મંત્રમુગ્ધ કરી દીધા હતા. ટ્રસ્ટી મંડળે ક્રીડા દ્વારા શિક્ષણની લાભ લેતા બાળકોની પ્રશંસા કરી હતી. પ્રાથમિક શાળાના આચાર્ય શહેનાઝબેન પઠાણ દ્વારા સહભાગી થનાર વિદ્યાર્થીઓને ઇનામની જાહેરાત કરી હતી. સાથે વાલીગણને પોતાના બાળકના રસને જાણી તેઓ પણ વિવિધ પ્રોજેક્ટ બનાવવામાં મદદરૂપ થાય થયા હતા અને તે દિશા તરફ શિક્ષણ પ્રત્યે ઉત્સાહી બનાવવા આહવાન કર્યું હતું.
મારું નામ મંસૂરી અલીના બાનુ યાસીનભાઈ છે. મેં એ ઘડિયાળનું પ્રોજેક્ટ બનાવ્યું છે અને મને આ પ્રોજેક્ટ બનાવીને બહુ જ ખુશી થઈ છે અને આ મેં એ બી ભાગ લીધો ને બધા સ્કૂલના છોકરાઓએ બી ભાગ લીધો. મેં ત્રણ અમાં ભણું છું અને બોડેલી પ્રાથમિક શાળા, એમડીઆઈ પ્રાથમિક શાળા બોડેલીમાં મેં ભણું છું.
મારું નામ ખત્રી હાજી અસલમભાઈ છે. હું એમડીએ પ્રાથમિક શાળામાં ભણું છું, ધોરણ ચાર બ. હું અમારી સ્કૂલ અમારી સ્કૂલમાં પ્રોજેક્ટ બનાવવાનું પ્રોગ્રામ હતો, તે મેં પ્રોજેક્ટ બનાવ્યો. તેમાં તે.
આજ રોજ એમડીઆઈ પ્રાથમિક શાળામાં ધોરણ એકથી ચારના બાળકો માટે ગુજરાતી, ગણિત, અંગ્રેજી વિષય અંતર્ગત ચાર્ટ પ્રદર્શન રાખવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો હતો અને એકસો ને સત્તાવન જેટલા બાળકોએ ભાગ લીધો હતો. બાળકોએ ખૂબ જ ચીવટતાથી કામગીરી કરી હતી અને સાથે સાથે તેમના વાલીઓએ પણ એમને ખૂબ ઉત્સાહમાં વધારો કર્યો હતો.